નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સૂર્યદેવને જળ ચઢાવવાની સાચી વિધિ, તેના નિયમો અને એક પ્રેરણાદાયી પૌરાણિક કથા વિશે. સૂર્યદેવને માત્ર એક ગ્રહ નહીં, પરંતુ પ્રત્યક્ષ ભગવાન માનવામાં આવે છે, જે આપણને પ્રકાશ, ઊર્જા અને જીવન આપે છે. પરંતુ શું તમને ખબર છે કે ખોટી રીતે જળ અર્પણ કરવાથી પૂજાનું પૂરું ફળ મળતું નથી? એટલે આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. સૂર્યદેવનું મહત્વ. વેદ અને પુરાણોમાં સૂર્યદેવને આત્માના કારક કહેવાયા છે. સૂર્યદેવ આત્માને શુદ્ધ કરે છે, શરીરને ઊર્જા આપે છે, આત્મવિશ્વાસ અને માનસિક બળ વધારે છે. એટલે જ કહેવાય છે, સૂર્યદેવ દેખાતા ભગવાન છે. સવારે સૂર્યદર્શન કરવાથી મન શાંત રહે છે, નકારાત્મક વિચારો દૂર થાય છે, દિવસ શુભ બને છે. સૂર્યદેવને જળ કેમ ચઢાવીએ છીએ? જળ અર્પણ કરવું માત્ર એક ક્રિયા નથી, પરંતુ પ્રકૃતિ અને માનવ વચ્ચેનો સંબંધ છે. જળ બરાબર જીવન, સૂર્ય બરાબર ઊર્જા. જ્યારે આપણે સૂર્યદેવને જળ ચઢાવીએ છીએ, પોતાની નકારાત્મકતા દૂર કરીએ છીએ, પોતાની ઈચ્છા અને પ્રાર્થના અર્પણ કરીએ છીએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સવારે સૂર્યની કિરણો જળમાંથી પસાર થઈ આંખો અને મન પર સકારાત્મક અસર કરે છે. જળ ચઢાવવાની સાચી વિધિ. હવે જાણીએ સાચી વિધિ. સમય: સૂર્યોદય પછી તરત. સવારે છ થી આઠ વાગ્યા વચ્ચે શ્રેષ્ઠ. લોટો: તાંબાનો લોટો સૌથી ઉત્તમ. ન હોય તો પિત્તળનો પણ ચાલે. જળમાં શું ઉમેરવું? શુદ્ધ પાણી, થોડા લાલ ફૂલ, લાલ ચંદન વૈકલ્પિક, થોડા કાળા અથવા સફેદ તલ. કેવી રીતે જળ અર્પણ કરવું? પૂર્વ દિશા તરફ મોઢું રાખીને ઊભા રહો. લોટો બંને હાથથી પકડો. જળ ધીમે ધારે વહેવા દો. મંત્ર: ઓમ સૂર્યાય નમઃ, અગિયાર અથવા એકવીસ વાર. જો મંત્ર ન આવડે તો મનથી કહો, હે સૂર્યદેવ, મને શક્તિ અને સદ્બુદ્ધિ આપો. જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખવાના નિયમો. આ ભૂલો ન કરો. ગુસ્સામાં જળ ન ચઢાવશો. જળ ઉછાળીને ન નાખશો. અશુદ્ધ શરીરથી પૂજા ન કરો. ધ્યાન રાખો, સ્નાન પછી જળ અર્પણ કરો. મન શાંત રાખો. શક્ય હોય તો નંગા પગે કરો. મહિલાઓ માટે માસિક દરમિયાન મનથી સૂર્યદેવનું સ્મરણ કરવું એ પણ પૂજા સમાન જ છે. પૌરાણિક કથા: રાજા કર્ણ અને સૂર્યદેવ. હવે સાંભળીએ એક અતિ પ્રેરણાદાયી કથા.
મહાભારતના મહાન યોદ્ધા કર્ણ સૂર્યદેવના પુત્ર હતા. કર્ણનો નિયમ હતો, સૂર્યોદય સમયે જે કોઈ કંઈ માંગે, હું ક્યારેય ના નહીં પાડું. એક દિવસ ઇન્દ્રદેવ ગરીબ બ્રાહ્મણના વેશમાં આવી કર્ણ પાસેથી તેમનું કવચ અને કુંડળ માંગે છે. કર્ણ જાણતો હતો કે આ દાન તેના માટે ઘાતક સાબિત થશે, છતાં પણ સૂર્યદેવના માનમાં તેણે દાન કરી દીધું. સૂર્યદેવ પ્રસન્ન થયા અને કર્ણને અમર યશ આપ્યું. ટેકઅવે: આ કથાથી શીખ: સૂર્યદેવને જળ અર્પણ કરવું માત્ર લાભ માટે નહીં, પરંતુ નિયમ, સત્ય અને દાનનું પ્રતીક છે. સૂર્યદેવને જળ અર્પણ કરવાના લાભ: નિયમિત રીતે જળ અર્પણ કરવાથી આત્મવિશ્વાસ વધે છે, નોકરી અને કારકિર્દીમાં પ્રગતિ થાય છે, આરોગ્ય સુધરે છે, મન અને આત્મા મજબૂત બને છે. પરંતુ યાદ રાખજો, શ્રદ્ધા અને નિયમ સૌથી મહત્વપૂર્ણ છે. સમાપન. મિત્રો, સૂર્યદેવ આપણા જીવનનો આધાર છે. દરરોજ માત્ર બે મિનિટ આ વિધિ કરવાથી તમારું જીવન બદલાઈ શકે છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને લખજો, ઓમ સૂર્યાય નમઃ.